આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય chaitar vasavaને narmada સેશન કોર્ટે શરતી જામીન આપી દીધા છે, જેના કારણે 40 દિવસ બાદ હવે chaitar vasava છે તે જેલમાંથી બહાર આવશે અને જેલવાસનો અંત આવ્યો છે. તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે, જેમાં કેટલાક તેમણે જે કોર્ટે છે તે અંગે હુકમો કર્યા છે, જેમાં chaitar vasavaને 1 લાખ રૂપિયાના જામીન આપવામાં આવ્યા છે. તેમજ તેઓ ગુજરાત છોડી શકશે નહીં, તેમજ જે ફરિયાદી છે તેમને ડરાવી ધમકાવી કે ફોડવાનો પ્રયત્ન કરી શકશે નહીં, તેમજ અલગ અલગ જે હુકમો છે તે કોર્ટ તરફથી કરવામાં આવ્યા છે. શું જે બચાવ પક્ષના વકીલ દ્વારા દલીલ કરવામાં આવીને શું સરકારી પક્ષના વકીલે દલીલ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય chaitar vasava સામે 3 નવેમ્બરના રોજ બોગજ ગામમાં જે ખેડૂત હતા તેમના જમીન પર ઊભો પાસ કાપી નાખવાના સંદર્ભમાં વન વિભાગને માર મારવાનો જે મામલો હતો તેને લઈને chaitar vasava સામે જે dediya pada પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જેવી રીતે ફરિયાદીઓ દ્વારા આરોપ કરવામાં આવ્યા હતા કે chaitar vasavaએ તેમને ઘરે બોલાવીને માર માર્યો હતો, ડરાવી ધમકાવી તેમના ઉપર હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. જે સંદર્ભમાં આ મામલાને લઈને પોલીસે 386 તેમજ અલગ અલગ કલમો અંતર્ગત ગુનો નોંધ્યો હતો. જોકે શરૂઆતના સમયે chaitar vasava ભૂગર્ભમાં રહ્યા હતા, ત્યારબાદ 14 ડિસેમ્બરના રોજ તેઓ પોલીસ સમક્ષ dediya pada સમક્ષ પોતાના મોટી સંખ્યામાં સમર્થકો સાથે પોલીસ સ્ટેશને હાજર થયા હતા. ત્યારબાદથી જ rajpipla જેલમાં જે રાજકારણ ચાલ્યું, જે આમ આદમી પાર્ટીના બે બે મુખ્યમંત્રી છે chaitar vasavaને મળવા આવ્યા. પહેલા તો જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે તેમના આગોતરા જામીન છે તે કોર્ટ તરફથી રદ કરવામાં આવ્યા હતા. જોકે આ બાબતને લઈને ફરી એકવાર chaitar vasavaના પક્ષ તરફથી જામીન છે તે માંગવા માટે કોર્ટમાં અરજ કરવામાં આવી હતી ને જે અરજીને સ્વીકાર કરીને હવે જે અંગે narmada જિલ્લા કોર્ટે કેટલાક શરતી જામીન આપવાનો હુકમ કર્યો છે. જેમાં વાત કરીએ ખાસ કરીને તો chaitar vasava છે તેમને 1 લાખ રૂપિયાના જામીન આપવામાં આવ્યા છે. નંબર 3 વાત કરીએ તો જે વખતો વખત જે ટ્રાયલ કોર્ટમાં chaitar vasavaને બોલાવવાનું રહેશે તે સમયે તેમને પ્રેરક હાજરી આપવાની રહેશે. નંબર 4, તેઓ ગુજરાત છોડી શકશે નહીં. નંબર 5, તેઓ ફરિયાદી જેવી રીતે ડરાવી ધમકાવી પ્રલોભન આપી કે કોઈ અન્યથા કોઈ પણ પ્રકારે તેઓ ફરિયાદી પાસે જઈ શકશે નહીં, મળી શકશે નહીં ને કોઈ પણ રીતે તેમને જે છે તે ફોસલાવી શકશે નહીં, તે પ્રકારની પણ વાતનો ઉલ્લેખ છે તો હુકમમાં કરવામાં આવી છે. નંબર છે, જો chaitar vasava છે તેમને પાસપોર્ટ જમા કરાવવાનો રહેશે. નંબર 7, તેઓને ગુજરાત છોડીને ક્યાંક નહીં જઈ શકે ને અલગ અલગ જે હુકમો છે તે કરવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો આજે chaitar vasavaના પક્ષ તરફથી દલીલ જે છે તે narmada જિલ્લા કોર્ટમાં કરવામાં આવી હતી કે chaitar vasava સામે જે આરોપ કરવામાં આવ્યો છે તે તદ્દન પાયાવિહોણો છે. તેમને જ્યારે જે ઘટના બની તે સ્થળે તેઓ હાજર નહોતા, તેમણે કોઈ પણ ગેરકાયદેસર મંડળી રચી નહોતી કે કોઈને માર પણ માર્યો નહોતો, પૈસા પણ તેમણે લીધા નહોતા. એ તો ખોટી રીતે તેમને રાજકીય કિન્નાખોરી રાખીને ફસાવવામાં આવી રહ્યોની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ જે chaitar vasava પક્ષના વકીલ છે તેમણે પણ વાત રજૂ કરી છે કે અત્યાર સુધી જે chaitar vasava તેમના જે અસીલ ઉપર આરોપ લાગ્યા છે કે તેમણે ફાયરિંગ કર્યું છે, તો તે ફાયરિંગમાં પોલીસને હજી સુધી પણ તે ગન છે જે ફાયરિંગમાં ઉપયોગ લેવાઈ હતી તે હાથ લાગી નથી, તેને લઈને પણ આ વાત છે તે કોર્ટે ગંભીરતાથી નોંધ લીધી હતી. તો બીજી તરફ સરકારી પક્ષના વકીલે પણ આ બાબતે પોતાનો પક્ષ રજૂ કર્યો હતો અને જણાવ્યું હતું કે હાલ જે આ કેસની તપાસ છે તે ચાલી રહી છે અને આ કેસમાં જે જે ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે અને આગામી સમયમાં જે વાત છે જે ગન છે તેના સુધી પણ પહોંચશે અને અત્યારે નાર્કોટિક્સ જે ચેકિંગ છે તે chaitar vasavaનું કરાવવાનું છે તેવી પણ વાત સરકારી પક્ષના વકીલે કરી છે. અને સાથે સરકારી પક્ષના વકીલે એવું કહ્યું છે કે chaitar vasavaએ વન કર્મચારીઓને પોતાના ઘરે બોલાવીને માર માર્યો હતો, ત્યારબાદ જે ઊભો કપાસનો પાક છે તે કાપી નાખવાના મામલે 60,000 રૂપિયા છે તે વન કર્મચારીઓ પાસેથી લીધા હતા અને આટલેથી નહીં પરંતુ તેમને ડરાવી ધમકાવી એક રાઉન્ડ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. જોકે આ મામલાની તપાસ હાલ ચાલી રહી છે અને કોઈપણ રીતે જે ફરિયાદી છે તેમની સાથે ચેડા ના થાય, તેમને ડરાવી ધમકાવી કે અન્યથા કોઈપણ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિનું નિર્માણ જે અત્યારે જે આ કેસના આરોપી છે chaitar vasava તેના કરે તે માટે પણ કોર્ટ તરફથી બાંયધરી માંગવામાં આવી છે. અને હવે જે chaitar vasava છે તેમને રેગ્યુલર શરતી જામીન અરજી છે. જો કે હાલ જે dediyapadana ધારાસભ્ય છે chaitar vasava તેમને રેગ્યુલર શરતી જામીન મળી ગયા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.